નમસ્કાર સૌને. આપ સૌને આજે મારે એક વાત જણાવવી છે. તમારા સમક્ષ આપણે એક વાત મૂકવી છે. સૌ ધર્મપ્રેમી જનતા, પૂજ્ય બજરંગદાસ બાપાના સેવક સમુદાય, એ સૌની આગળ મારે આજે એક નાનકડી એવી વાત મૂકવી છે. હું છું ભગીરથગીરી ગોસાઈ, મોણપર ગામ, બગદાણાની બાજુમાં. અમારા ગામની બાજુમાં એક પ્રખ્યાત તીર્થસ્થલ તીર્થરાજ બગદાણા આવેલું છે. પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ પણ આગામી 17 જાન્યુઆરી 2025ના રોજ આવી રહી છે. અમારા બગદાણા ધામની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવજા કરે છે, કેટલાય વાહનો પણ આવે છે. આ બધાને બાપાના ધામમાં ખૂબ સગવડ સારી મળે છે, પણ એક મુશ્કેલી છે અને એ છે રસ્તાની મુશ્કેલી. અમારે ઠાડચથી બગદાણા સુધી અને આ બાજુ જઈએ તો રોઈસા ચોકડીથી બગદાણા સુધી પૂજ્ય બાપાના ધામને જોડતા આ બે રસ્તાઓ મુખ્ય છે. એ બંને રસ્તાઓની અંદર અસંખ્ય ખાડાઓ છે. આપણી ગાડી 1 મિનિટ ચાલે ને તો એની અંદર ઘણા બધા ખાડાઓ આવી જાય. ત્યારે એ રસ્તાઓનું નિર્માણ વહેલી તકે થાય. 7 મીટરનો રોડ છે એ 10 મીટરનો રોડ જલ્દી બને. મેં તો સાંભળ્યું છે કે એ રોડ મંજૂર થઈ ગયેલા છે. તો મારી તો ગુજરાત સરકાર શ્રીને વિનંતી છે બે હાથ જોડીને કે મંજૂર થયેલા રોડનું તાત્કાલિક કામ શરૂ કરાવો અને બાપાની તિથિ આવી રહી છે, હજારો ભક્તો આવવાના છે, ત્યારે એમને આશ્રમમાં જે સુવિધાઓ મળે છે એ તો મળવાની જ છે, પણ સરકારશ્રી દ્વારા આવી બાપાની તિથિ નિમિત્તે એક સુંદર ભેટ એ ભક્તજનોને મળે એવી મારી લાગણી છે. સાથે મારે એક વાત કરવી છે કે આપણે 108 એમ્બ્યુલન્સ જે દોડે છે, ફોન કરવાથી તાત્કાલિક પહોંચે છે, એવી એક 182 નંબરની એક ખાડા એમ્બ્યુલન્સ જો શરૂ કરવામાં આવે તો એના ઉપર એક કોલ કરવાથી ખાડાનું લોકેશન જાણી અને ત્યાં સરકારશ્રી દ્વારા ખાડો તરત પૂરી દેવામાં આવે તો મને લાગે છે કે કદાચ 6 એક મહિનાની અંદર આ ખાડાનો પ્રશ્ન જ સોલ્વ થઈ જાય. નવા રોડ પણ ઘણા બધા વર્ષો પછી બનાવવા પડે. ખાડો બુરાઈ જાય તો સારું થાય, કારણ કે અત્યારે ઘણીવાર એવી પોઝિશન મેં જોઈ છે કે ખાડા પડે છે અને બુરવા લોકો આવે છે, બુરાઈ પણ છે, પણ ત્યાં એ ખાડાને બદલે ટેકરો થઈ જાય છે. પહેલા ગાડી ખાડામાં જતી હતી અને હવે પાછી ટેકરા ઉપરથી જાય છે. એટલે એક વ્યવસ્થિત ખાડા એમ્બ્યુલન્સ જો શરૂ કરવામાં આવી હોય સારા એ ગુજરાતની અંદર, તો હું માનું છું કે 6 એક મહિનાની અંદર એ તમામ ખાડાઓ બુરાઈ જાય. એની અંદર એ કપચી છે, એની અંદર ગરમ ડામર છે, એવું વાહનમાં જો સુવિધા કરવામાં આવે. અમારે પીડીલાઇટ સંસ્થા છે કળસારમાં, એ સરસ મજાની એ પોતાની કચરા ગાડીઓ ગામડામાં દોડાવે છે અને ગામનો કચરો કલેક્ટ કરીને નાખે છે. એવી રીતે એક ખાડા એમ્બ્યુલન્સ તાલુકા લેવલે 5-10 મૂકવામાં આવી હોય તો હું નથી માનતો કે 6 એક મહિનાની અંદર કોઈ રોડમાં ક્યાંય ખાડો રહે. ગુજરાત સરકારને આ બધા જે પ્રશ્નો છે એ પણ સોલ્વ થઈ જાય. બીમારીમાં તરત સારવાર મળે છે, એમાં ખાડા મળતા એ કોઈ વ્યક્તિને અધવચ્ચે એ ડિલિવરી ન થઈ જાય, કોઈ વચ્ચેનું કોઈ વ્યક્તિનું અધવચ્ચે અવસાન ન થઈ જાય, ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. સમયસર માણસ પોતાના સ્થળે પહોંચી શકે અને ગુજરાત સરકારને અંતરથી આશીર્વાદ આપે. એટલે મારી તો વિનંતી છે કે એકવાર 182 ખાડા એમ્બ્યુલન્સ શરૂ તો કરી જુઓ, સફળતા ચોક્કસ મળશે. આવજો, બાપા સીતારામ.